ગોધરામાં વરસાદ બાદ બિસ્માર બનેલા રસ્તાના યોગ્ય સમારકામ બદલે તંત્રએ ફક્ત મેટલ પથ્થરો નાખી બુદ્ધિનું પ્રદર્શન કર્યું હોવાનું સ્થાનિકોમાં ચર્ચાઈ રહ્યું છે. ગઈકાલે યોજાયેલી ફિટ ઇન્ડિયાની સાયકલ રેલી દરમિયાન પોલીસ જવાનો, તંત્રના અધિકારીઓને શહેરના ખખડધજ રસ્તાની સ્થિતિ કેવી છે તેનો અનુભવ થયો, જે બાદ તંત્ર દ્વારા ખરાબ રસ્તાના સમારકામના નામે માત્ર દેખાવ કર્યા હોય તેમ માત્ર મેટલ પથ્થરો નાખી સંતોષ માન્યો. તંત્રના અડધી અધૂરી કામગીરીના કારણે ફરી એક વખત સવાલ ઉઠ્યો છે કે શું દેખાડા માટે જ તંત્ર કામ કરી રહ્યું છે?
ગઈકાલે જ અધિકારીઓની ફિટ ઇન્ડિયાની રેલી હતી, એની અંદર અધિકારીઓ જાતે પણ એમણે જોયું હશે કે રોડ ઉપર એ લોકો સાયકલ ચલાવી શકતા નતા અને ત્યારબાદ તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી છે. તો એટલા મોટા મોટા પથ્થર નાખવામાં આવ્યા છે ખાડાઓની અંદર કે અત્યારે નાના અને ટુ વ્હીલર વાળા કોઈ પણ ત્યાં આગળ વાહન ચલાવી શકે એવી પરિસ્થિતિ નથી.
રેલી પછી આ સમગ્ર રસ્તા ઉપર કપચી અને મેટલ નાખીને એ રોડ સુધારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે, પરંતુ દુઃખની વાત એ છે કે હાલ આજે રોડની જે હાલત છે એ એનાથી પણ બહેતર ને ખરાબ થઈ છે અને લોકો ખૂબ જ હેરાન અને પરેશાન થઈ રહ્યા છે. ત્યારે આ જવાબદાર તંત્ર પોતાનું બુદ્ધિનું પ્રદર્શન કરી રહ્યા છે.